શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી વિઠ્ઠલનાથજી પ્યારે કી જય. દ્વિતીય નિધિ સ્વરૂપ શ્રી વિઠ્ઠલનાથજીની સ્વરૂપ ભાવના. શ્રી મહાપ્રભુજી પંઢરપુર પધાર્યા ત્યારે પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીએ આજ્ઞા કરી, આપ વિવાહ કરો. અને હજુ આપ આટલું કહી રહ્યા હતા ત્યાં જ શ્રીનાથજી વિઠ્ઠલનાથજીની ભીતર પધાર્યા, કારણ કે આપને મનોરથ છે શ્રી વલ્લભને ત્યાં પુત્ર થઈને પ્રગટ થવાનો. વચન નિશ્ચય શ્રીનાથે માંગ્યું, કીધી શ્રી વલ્લભજી શું વાત, અમને તો ઈચ્છા એ જ છે જે હું નંદન તમે તાત. અને માટે આપ શ્રી વિઠ્ઠલનાથજીની ભીતર પધાર્યા અને આ રીતનું વચન માંગ્યું છે. અને ભગવદ આજ્ઞા અનુસાર શ્રી મહાપ્રભુજીનો વિવાહ શ્રી મહાલક્ષ્મીજી સાથે થયો છે અને શ્રી ગુસાઈજી સ્વરૂપે શ્રીજી બાવા સ્વયં જ પ્રગટ થયા છે. તે સમયે એક બ્રાહ્મણ ગંગાજીમાંથી પ્રાપ્ત થયેલું ભગવત સ્વરૂપ લઈને શ્રી મહાપ્રભુજી પાસે આવ્યા અને બિનતી કરી કે પ્રભુની ઈચ્છા આપને ત્યાં બિરાજવાની છે. શ્રી મહાપ્રભુજીએ આ સ્વરૂપને પધરાવી લીધા અને આપે કહ્યું, પિતા પુત્ર દોઉ સાથ પધારે. શ્રી વિઠ્ઠલનાથજીની આજ્ઞાથી પુત્ર પ્રાગટ્ય થયું છે અને વિઠ્ઠલનાથજી સ્વરૂપે જ પ્રભુજી પણ પધાર્યા છે, તેથી બંનેના નામ શ્રી વિઠ્ઠલનાથજી રાખ્યા. આ સ્વરૂપ સદા આપને ત્યાં જ બિરાજ્યું છે. આપે શ્રી ગુસાઈજીના દ્વિતીય પુત્ર શ્રી ગોવિંદરાયજીને પધરાવી આપ્યું છે. અને ગોવિંદરાયજી એટલે કે જેમનામાં ઐશ્વર્ય ધર્મ પ્રગટ બિરાજે છે. અને એકવાર જ્યારે આપના બ્યાહ થઈ રહ્યા હતા અને ગોવિંદરાયજીના મુખ પર ઉદાસીન હતી અને શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે કેમ આજે આપના મુખ પર આટલી ઉદાસી છે? ત્યારે કહ્યું કે અત્યારે ઉત્થાપનની મારા જારીજી ભરવાનો સમય છે અને બ્યાના કારણે મારાથી તે જારીજી ન ભરાયા. શ્રી ગુસાઈજી અતિ પ્રસન્ન થયા અને બ્યાનું મુહૂર્ત ઠેલી દીધું. તો સેવામાં અતિ આસક્ત છે ગોવિંદરાયજીનું સ્વરૂપ અને દ્વિતીય ગૃહનું આ નિધિ સ્વરૂપ આજે શ્રીનાથ દ્વારામાં બિરાજે છે. રાસલીલામાં અંતર્ધાન સમયનું પ્રેમ વિવશ લીલાનું કિશોર ભાવનું આ સ્વરૂપ છે. શ્રી સ્વામીજી પ્રતિ આસક્તિના ભાવથી ગૌર સ્વરૂપ છે, પરંતુ શ્રી યમુનાજીને દર્શન કરાવ્યા ત્યારે તેમના ભગવદ્ ભાવાવિષ્ટ સ્વરૂપથી આપ મોહિત થયા. તેથી કટીથી શિખા સુધી શ્યામ અને નખથી કટી સુધી આપ ગૌર થઈને બિરાજ્યા છે. બંને ભુજા કટી પર ધારણ કર્યા છે. જમણા શ્રી હસ્તમાં કમલ છે, ચરણ કમલ સમ છે. શ્રી મસ્તક પર કિરીટ છે. કમલ શ્રી યમુનાજી રૂપ શ્રી સ્વામિનીજી છે. એક શ્રી ચરણમાં આભૂષણ છે અને બીજા ચરણમાં નથી. તે શૃંગાર રસના સંયોગ વિપ્રયોગ ઉભય ભાવાત્મક સ્વરૂપ હોવાથી આપ આ રીતે ધરી રહ્યા છે. અને આપની સાથે જે સ્વામીજી બિરાજે છે તે શ્રી યમુનાજી છે. ભક્તોના માયારૂપ અજ્ઞાનને દૂર કરનાર આપ છે, માટે આપનું નામ શ્રી વિઠ્ઠલનાથજી છે. અને દ્વારકેશજીએ પદમાં પણ કહ્યું છે, દેખ્યો અદ્ભુત રૂપ સખીરી સૂર સુતા કે સાથ, વિવશ ભયે દેખ કર સુંદર કટી પર રહ ગયે દો હાથ. સૂર સુતા એટલે કે શ્રી યમુનાજીને જોઈને વિવશ થઈ ગયા, કટી પર બંને હસ્ત ધરી રાખ્યા. તાતે ગૌર ચિત્ર શ્યામલ તન ઉપમા કહે તન આવે ગાત, દ્વારકેશ પ્રભુ યહ વિધિ દેખ મેં તો કર લિયો જન્મ સનાત. તો આ રીતે શ્રી યમુનાજીની સાથે શ્રી વિઠ્ઠલનાથ પ્રભુ સેવાઈ રહ્યા છે અને આજે પણ નાથદ્વારામાં નીકી ભાંતિથી આ સ્વરૂપનું સેવન થઈ રહ્યું છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી વિઠ્ઠલનાથજી પ્યારે કી જય.